ઓડિશાના પુરીના સમુદ્ર તટે મહાદેવની મનમોહક કલાકૃતિ. પ્રસિદ્ધ રેત કલાકાર સુદર્શન પટનાયક દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે કલાકૃતિનું નિર્માણ. ઓડિશાના પુરી બીચ પર વિશ્વ પ્રસિદ્ધ રેત કલાકાર સુદર્શન પટનાયકે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભગવાન શિવની મનમોહક રેતી કલાકૃતિ બનાવી હતી. દરેક વર્ષની જેમ આ વખતે પણ તેમણે પોતાની અનોખી કલાને ધાર્મિક ભાવનાથી જોડીને ભક્તોમાં ઉત્સાહ જગાવ્યો. તેમના શિલ્પે દર્શકોનું ધ્યાન ખેંચ્યું અને અનેક લોકો આ કલાકૃતિ જોવા માટે પુરી બીચ પર ઉમટી પડ્યા. સુદર્શન પટનાયકે પોતાના શિલ્પ સાથે સંદેશ આપતા લખ્યું હતું, "ઓમ નમઃ શિવાય. મહાદેવ આપણને શક્તિ, શાંતિ અને ભક્તિના આશીર્વાદ આપે." આ કલાત્મક અભિવ્યક્તિ દ્વારા તેમણે માત્ર શ્રદ્ધા જ નહીં પણ સમાજમાં શાંતિ અને એકતાનો સંદેશ પણ આપ્યો. તેમના શિલ્પીએ શ્રાવણ માસના પવિત્ર અવસરને વિશેષ બનાવી દીધો. પ્રસિદ્ધ રેતી કલાકાર તરીકે સુદર્શન પટનાયક અનેક ધાર્મિક અને સામાજિક વિષયો પર પોતાની અનોખી કલાકૃતિઓ માટે જાણીતા છે. અગાઉ પણ તેમણે રથયાત્રા, રાષ્ટ્રીય ઉજવણી અને વિવિધ પ્રસંગોએ રેતી શિલ્પો બનાવીને લોકોમાં જાગૃતિ અને ભાવના જગાવી છે. આ વખતે શિવજીની રેતી કલાકૃતિને જોઈને ભક્તોમાં ભક્તિભાવ અને ગૌરવની લાગણી પ્રસરી હતી. પુરી બીચ પર આવી કલાકૃતિઓથી ધાર્મિક તહેવારોને નવી ઓળખ મળે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ પણ આ કલાનું મનમોહક દર્શન કરી શકે છે.